Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુ આજથી રાજ્યના 4 દિવસના પ્રવાસે, કેવડીયાથી પ્રવાસનો પ્રારંભ કરશે. સુરતના શિવશક્તિ માર્કેટમાં 24 કલાકમાં ફરી લાગેલી આગમાં 150થી વધુ દુકાનો બળીને ખાખ, 30 કરોડ રૂપિયાથી વધુનું નુકસાન. બનાસકાંઠાના પાલનપુરની ડેરીમાંથી 4000 કિલો ભેળસેળયુક્ત ઘી જપ્ત કરાયું. બમ બમ ભોલેના નાદ સાથે સોમનાથ, નાગેશ્વર સહિત રાજ્યના શિવાલયોમાં મહાશિવરાત્રિ પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી. પ્રયાગરાજમાં મહાકુંભનું આજે સમાપન. અને અમદાવાદના 614મા સ્થાપના દિવસ નિમિત્તે નગરદેવી ભદ્રકાળી માતાની પ્રથમ વખત નગરયાત્રા યોજાઈ. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુ આજથી ગુજરાતના 4 દિવસના પ્રવાસે આવી પહોંચ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ વડોદરા એરપોર્ટ ખાતે રાષ્ટ્રપતિનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિએ તેમના પ્રવાસનો પ્રારંભ કેવડિયા ખાતેથી કરશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વ્યૂઇંગ ગેલેરી, પ્રદર્શન કક્ષ, લાઇટ એન્ડ સાઉન્ડ શો નિહાળી નર્મદા ઘાટ ખાતે નર્મદા આરતીમાં સહભાગી થશે. તેમની 4 દિવસની યાત્રા દરમિયાન કેવડિયા અને કચ્છ જિલ્લામાં વિવિધ સ્થળોની મુલાકાત લેશે. આ ઉપરાંત તેઓ અમદાવાદ અને ગાંધીનગરમાં 2 પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. સાંભળીએ એક અહેવાલ.
રાષ્ટ્રપતિ વહેલી સવારે એકતાનગર ખાતેના આરોગ્યવન, મિયાવાકી ફોરેસ્ટ, જંગલ સફારી પાર્ક, સરદાર સરોવર ડેમ અને એકતા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરની મુલાકાત કરશે અને તાલીમાર્થીઓ સાથે સંવાદ કરશે. ત્યારબાદ તેઓ અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા એનઆઈડીના 44મા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં રાષ્ટ્રપતિ વિદ્યાર્થીઓને સંબોધન કરશે. આ વર્ષે 430 વિદ્યાર્થીઓને ડિઝાઇનની વિવિધ શાખાઓમાં પદવી એનાયત કરવામાં આવશે. અપર્ણા ખૂંટ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
સુરતના શિવશક્તિ કાપડ માર્કેટમાં 24 કલાકમાં ફરી લાગેલી આગમાં 150થી વધુ દુકાનો બળીને ખાખ થઈ છે, જ્યારે 800થી વધુ દુકાનોને અસર થઈ છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક તપાસ અહેવાલો સૂચવે છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોઈ શકે છે. ફાયરની ટીમ આગને કાબૂ લેવા પ્રયાસ કરી રહી છે. સાંભળીએ અમારા પ્રતિનિધિ લોપા દરબારનો અહેવાલ.
વ્યક્તિનું દાઝવા તેમજ ગુંગળાઈ જવાથી મોત નીપજ્યું હતું. સવારે 7 વાગ્યાની આસપાસ માર્કેટમાં લાગેલી આગ છેલ્લા 10 કલાકથી કાબૂમાં આવી નથી. ફાયર બ્રિગેડની 20થી વધુ ગાડીઓ ઘટના સ્થળે ખડકી દેવાઈ છે. ઓક્સિજન માસ્ક સાથે ફાયર અધિકારીઓ અલગ અલગ ફ્લોર ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમ છતાં પણ કાબુ મેળવી શકાયો નથી. ભીષણ આગમાં 4 માળની 100થી 150 દુકાનો બળીને ખાખ થઈ ગઈ હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. તેમજ 30થી 40 કરોડનું નુકસાન થયું હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે.
નાગરિકોના આરોગ્ય સામે ચેડા કરવા ભેળસેળયુક્ત ઘી વેચતી બનાસકાંઠાના પાલનપુરની એક ડેરીનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. આ ડેરીમાંથી 17,50,000ની કિંમતનું 4000 કિલો ભેળસેળયુક્ત ઘી જપ્ત કરાયું હતું. આ દરોડા દરમિયાન ઘીના 11 નમૂના લેવાયા હતા, જે ખાદ્ય સલામતીના નિયમો અનુસાર ન જણાતા આ ડેરી સામે કાર્યવાહી કરવામાં આવી હોવાની માહિતી રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર હેમંત કોશિયાએ આપી હતી.
ડીસા ખાતે શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ્સ નામની વ્યક્તિ જે પેઢી આવેલી છે, એના માલિક એ સંજય બાબુલાલ મહેસરિયા ઘીની અંદર વ્યાપક પ્રમાણમાં ભેળસેળ કરતા હોવાનું જણાઈ આવતા તેમને ત્યાંથી લગભગ 4 ટન જેટલું ભેળસેળયુક્ત ઘી કે જેની કિંમત 17.5 લાખ રૂપિયા જપ્ત કરવામાં આવેલ છે. આ વ્યક્તિ મહેસરિયા અગાઉ તેલમાં ભેળસેળ કરવા બદલ એક્ઝિક્યુટિવ ઓફિસરે 1.25 લાખનો પાલનપુરના એક્ઝિક્યુટિવ ઓફિસરે દંડ કરેલો હતો 2019ની અંદર તથા રાષ્ટ્રીય 2024ની અંદર અમીરગઢ જેએમએફસી કોર્ટની અંદર આ જ વ્યક્તિએ એક મરચાની અંદર કલરની ભેળસેળ માટે એમને જેલ અને 50 દંડ પણ ફટકારવામાં આવેલો હતો.
બનાસકાંઠાના ખોરાક અને ઔષધ નિયમન તંત્રને મળેલી બાતમીને આધારે આ ડેરીમાં તપાસ કરવામાં આવતા લાયસન્સ રદ કરાયું હોવા છતાં પણ ઘી બનાવીને રાજસ્થાન મોકલવાનું હતું, પરંતુ આ ડેરી દ્વારા ભેળસેળયુક્ત ઘી રાજસ્થાન પહોંચે તે પહેલા તેને જપ્ત કરી દેવાયું હતું. આ વેપારી પર ખાદ્યતેલ અને મરચામાં કલર ભેળવવાના કેસમાં સજા અને દંડ પણ કરવામાં આવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્ય સહિત સમગ્ર દેશમાં આજે શિવજીની આરાધનાનું પર્વ મહાશિવરાત્રિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. 12 જ્યોતિર્લિંગ પૈકીનું એક શ્રી સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે વહેલી સવારે 4 વાગે મંદિરના કપાટ ખુલતા જ ભક્તોનો પ્રવાહ ઉમટી પડ્યો હતો. ઓમ નમઃ શિવાય અને જય સોમનાથના ઘોષ સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. આ પર્વ નિમિત્તે પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ ઉપરાંત મારુતિ બીચ ખાતે 3500થી વધુ ભક્તોએ શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. આ અંગે શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ વધુ માહિતી આપી.
મહાશિવરાત્રીએ આજે સરકારના પ્રવાસન વિભાગ દ્વારા પણ સાંજે 7 વાગ્યાથી લઈને સવારે 4 વાગ્યા સુધી સતત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ સમુદ્ર કિનારે કરવામાં આવ્યું છે. આ દરેક ધાર્મિક આયોજનના સૌ ભાવિકોને લાભ લેવા વિનંતી છે. ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આવતા હોય ત્યારે ટ્રસ્ટ દ્વારા વિશેષ સ્વચ્છતાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે.
ભવનાથમાં ચાલી રહેલા મહાશિવરાત્રિના મેળાનું આજે સમાપન થશે. મેળાના અંતિમ તબક્કામાં સાધુ સંતોની રવાડી અને મૃગીકુંડનું શાહી સ્નાન કેન્દ્ર સ્થાને રહેતું હોય છે. સાંભળીએ જૂનાગઢના અમારા પ્રતિનિધિનો અહેવાલ.
અનેક શિવ ભક્તો માટે શ્રદ્ધાના કેન્દ્ર સમાન આ શોભાયાત્રા અત્યારે ભવનાથ વિસ્તારમાં પરિભ્રમણ કરી રહી છે, જે રાત્રે 12 કલાકે ભવનાથ મંદિરે પહોંચશે, જ્યાં મૃગીકુંડમાં સ્નાન સાથે મેળાનું સમાપન થશે. મેળામાં અંદાજે 7 લાખથી વધુ શિવ ભક્તો ઉમટ્યા હોય તેવી ધારણા સેવવામાં આવી રહી છે. ત્યારે ભજન, ભક્તિ અને ભોજનના ત્રિવેણી સંગમ સમાન મેળાનું આજે રાત્રે 12 કલાકે વિધિવત રીતે સમાપન થશે. ત્યારે દેશભરમાંથી આવેલા શિવ ભક્તોએ 5 દિવસીય આ ધર્મ મેળામાં ભાગ લઈને પુણ્યનું ભાથું બાંધ્યું હતું. સંજીવ મહેતા, જુનાગઢ.
દ્વારકા નજીક 12 જ્યોતિર્લિંગ પૈકીનું એક નાગેશ્વર મહાદેવ ખાતે શિવભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ભક્તો મહાદેવને બલિપત્ર, દૂધ અને જળાભિષેક કર્યા હતા. આ ઉપરાંત પાટણના સિદ્ધપુરમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે મહાદેવની પાલખીઓનું પ્રસ્થાન કરાવ્યું હતું. છોટાકાશી જામનગરના અનેક શિવાલયોમાં ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને મંદિરોમાં હર હર મહાદેવનો નાદ ગુંજ્યો હતો. બોટાદમાં બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર ખાતે 1111 રુદ્રાક્ષના શિવલિંગ અને 12 જ્યોતિર્લિંગ દર્શન અને આધ્યાત્મિક મેળાનું ઉદ્ઘાટન કરાયું. આ ઉપરાંત સાબરકાંઠા, મહીસાગર, કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દીવમાં પણ શિવપૂજનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ડાંગ જિલ્લાના પૌરાણિક શિવાલયોમાં ભક્તો પૂજા તેમજ દર્શન કરવા ઉમટી પડ્યા હતા. આજે 26મી ફેબ્રુઆરીના રોજ અમદાવાદનો 614મો સ્થાપના દિવસ છે. 614 વર્ષ બાદ નગરદેવી ભદ્રકાળી માતા પ્રથમ વખત નગર યાત્રાએ નીકળ્યા હતા. ઢોલ, નગારા, શરણાઈ, ધજા અને જયકારા સાથે નગરદેવીની નગરયાત્રા યોજાઈ હતી. અમદાવાદ શહેર પોલીસ દ્વારા માતાજીને ગાર્ડ ઓફ ઓનર આપી ઢોલ, નગારા, શરણાઈ, ધજા અને ખુલ્લી જીપ અને વાહનો સાથે નગરજનોએ રથ સાથે નગરયાત્રા કરી હતી. નગરયાત્રામાં અનેક અખાડાઓ પણ જોડાયા હતા. નગરદેવીની યાત્રા જમાલપુર જગન્નાથ મંદિર ખાતે પહોંચતા મુસ્લિમ અગ્રણીઓ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. અમદાવાદ મહાનગરપાલિકા ખાતે અધિકારીઓ અને પદાધિકારીઓએ મંદિરના ટ્રસ્ટીઓનું સ્વાગત કર્યું હતું. બપોર બાદ નગરયાત્રા જગન્નાથ મંદિરથી નિજ મંદિર પરત ફરી હતી. પ્રયાગરાજમાં યોજાઈ રહેલા વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળાવડા મહાકુંભનું આજે મહાશિવરાત્રિના દિવસે સમાપન થશે. 13 જાન્યુઆરીથી શરૂ થયેલા મહાકુંભમાં 6 અઠવાડિયામાં અત્યાર સુધીમાં 64 કરોડ 60 લાખથી વધુ મુલાકાતીઓ આવ્યા છે, જે તેને વિશ્વનો સૌથી મોટો માનવતાનો મેળો બનાવે છે. આજે સાંજે 4 વાગ્યા સુધી 1 કરોડ 32 લાખથી વધુ ભક્તોએ પવિત્ર સ્નાન કર્યું. આ મહાકુંભ દરમિયાન સલામત, સુરક્ષિત અને યાદગાર બને તે માટે અધિકારીઓ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રેલવે સ્ટેશનો, રસ્તાઓ અને શહેરના પ્રવેશદ્વારો પર ભક્તોનો સતત ધસારો જોવા મળી રહ્યો છે.
ગુજરાતી સાહિત્યના પ્રખ્યાત કવિ અનિલ જોશીનું આજે મુંબઈ ખાતે અવસાન થયું છે. તેઓ 84 વર્ષના હતા. તેમના નિધન પર પ્રધાનમંત્રી narendra modiએ દુઃખ વ્યક્ત કરીને તેમના પરિવારજનોને સાંત્વના આપી છે. શ્રી મોદીએ શોક સંદેશમાં જણાવ્યું હતું કે આધુનિક સમયમાં અનિલ જોશીના સાહિત્ય ક્ષેત્રના યોગદાનને મહત્વપૂર્ણ ગણવામાં આવશે. ઉલ્લેખનીય છે કે શ્રી જોશીને સાહિત્ય અકાદમી પુરસ્કાર અને નરસિંહ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેસાણાની દૂધસાગર ડેરી તેમજ Suzuki Research and Development India અને નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના સંયુક્ત ઉપક્રમે મહેસાણા જિલ્લાના જગદુણ ખાતે રૂપિયા 50 કરોડના ખર્ચે 75 મેટ્રિક ટન જરૂરિયાત ધરાવતો બાયો સીએનજી પ્લાન્ટ સ્થાપવામાં આવશે. અમરેલી સ્પેશિયલ પોક્સો કોર્ટે એક જ દિવસમાં અલગ અલગ ત્રણ દુષ્કર્મના કેસમાં ત્રણ આરોપીઓને અંતિમ શ્વાસ સુધીની આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસોમાં સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. અદાલતે આ તમામ કેસમાં દરેક આરોપીને 20,000નો દંડ ફટકાર્યો છે. સાથે જ પીડિતાઓને 4-4 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે 1 કિલો 300 ગ્રામના ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી હતી. સુરત શહેરના લાજપોર વિસ્તારમાંથી બે આરોપીઓની ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ ગયા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે જપ્ત કરેલા આ ગાંજાની આંતરરાષ્ટ્રીય કિંમત રૂપિયા 39,90,000 જેટલી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુ આજથી રાજ્યના 4 દિવસના પ્રવાસે કેવડીયાથી પ્રવાસનો પ્રારંભ કરશે. સુરતના શિવશક્તિ માર્કેટમાં 24 કલાકમાં ફરી લાગેલી આગમાં 150થી વધુ દુકાનો બળીને ખાખ, 30 કરોડ રૂપિયાથી વધુનું નુકસાન. બનાસકાંઠાના પાલનપુરની ડેરીમાંથી 4000 કિલો ભેળસેળયુક્ત ઘી જપ્ત કરાયું. બમ બમ ભોલેના નાદ સાથે સોમનાથ, નાગેશ્વર સહિત રાજ્યના શિવાલયોમાં મહાશિવરાત્રિ પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી. અને અમદાવાદના 614મા સ્થાપના દિવસ નિમિત્તે નગરદેવી ભદ્રકાળી માતાની પ્રથમ વખત નગરયાત્રા યોજાઈ. આકાશવાણી અમદાવાદના વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.